જી નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવીજી. પ્રશાંતભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
Good morning.
જી પ્રશાંતભાઈ, હાલમાં કાંતિકાકા એકસો પચાસ ગાડીઓ સાથે મોર મોરબીથી ગાંધીનગર ખાતે પહોંચવા જઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે, શું નવા જૂની થશે પ્રશાંતભાઈ?
કાંતિભાઈની હિંમતને દાદ છે કે રાજીનામું આપવાની વાત કરે છે અને ત્યાંથી કાફલો લઈને નીકળ્યા છે.
જી
હવે છે ને, રાજકારણી ઉપર ક્યારેય કોઈએ કોઈ ભરોસો મૂક્યો નથી અને ક્યારેય મૂકવાના નથી.
જી
એ શું બોલે અને શું કરે, કહીની અને કરણી અને કથણીમાં બહુ ફરક હોય છે, પહેલી વાત. બીજું, રાજનેતા હંમેશા જાડી ચામડીના હોય છે, એટલે એ જે કરે ને એની પાછળ કંઈક કાવા દાવા હોય. પહેલું, આમાં કંઈ કાંતિભાઈનો વિરોધ નથી. મૂળ વાત એવી છે કે આજે સોમવાર છે. સોમવાર અને મંગળવાર આ બે દિવસ ધારાસભ્ય કમ્પલસરી ગાંધીનગરમાં હાજર રહેવાનું હોય છે. ભાજપના ધારાસભ્યના આમે આ મેન્ડેટ હોય છે. બુધવારની પછી એ લોકો એમના વિસ્તારના કામ કરે. સોમ અને મંગળ ધારાસભ્યનો દિવસ હોય છે, અધિકારીઓને મળવું હોય એટલે. આમ બી તમે એમનામ બી તમે સોમવાર આવશો ને તો કાંતિભાઈ નહીં, ભાજપના એકસો છપ્પન છપ્પન ધારાસભ્યો તમને ગાંધીનગરમાં જોવા મળશે, પહેલું.
જી
બીજું, આજે દોઢસો કાફલા સાથે નીકળ્યા છે અને એમણે તો કીધું છે કે ગોપાલભાઈ આવશે એની અમે રાહ જોઈશું. ગોપાલભાઈ તરફથી બહુ પક્ષ ક્લિયર થયો છે કે એ આવવાના નથી ને એ રાજીનામું મૂકવાના નથી.
જી
એમણે તો સ્પષ્ટ કરી દીધું છે કે એમને મૂકવાનું રહેતું નથી. એમણે તો મોટા ઉપાડે ચેલેન્જ સ્વીકારી હતી. હવે એક તો એમના સમર્થકો આપણે જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે નીચે આપણને બુદ્ધિહીન લખતા હોય છે કે આમનામ બુદ્ધિ નથી, ગોપાલભાઈએ તો ચેલેન્જ સ્વીકાર્યું છે.
હમ
અરે ભાઈ, ચેલેન્જ મૂળ સ્વીકાર્યું છે, એમની તુમાખીમાં જ સ્વીકાર્યું છે ને. એ વખતે એમણે જવાબ જ નહોતો આપવો.
હમ
એટલે એમના સમર્થકોને મારી તો વિનંતી છે કે એક તો તમે જોયા સમજ્યા વગર કોમેન્ટ ના કરો. હવે રહ્યો સવાલ, માનો કે કાંતિભાઈ એમના રૂટીન મુજબ બાર વાગ્યે પહોંચે છે, દોઢસોના કાફલા ગાડીના કાફલા સાથે આવ્યા છે.
જી જી હમ હમ
વિધાનસભાના અધ્યક્ષ, હવે ઘણા એમાં એવું લખે છે કે અધ્યક્ષ તો પંદર દિવસ રજા ઉપર છે, રાજીનામું કોને આપશે?
હા જી
અરે ભાઈ, અધ્યક્ષ ના હોય તો એની ગેરહાજરીમાં એ ઓલરેડી પ્રોટમ સ્પીકર મૂકેલા હોય છે કે અધ્યક્ષની ગેરહાજરીમાં બીજું અધ્યક્ષ તરીકે કોણ, કોઈકને જવાબદારી આપી હોય કાં તો દંડકને, એટલે બીજા કોઈને આપી હોય છે. એમ અત્યારે કોઈ ઓલરેડી અપોઇન્ટ થયેલા હોય છે અને જનરલી એવું હોય સત્તાધારી પક્ષના સ્પીકર હોય, અહીં ગેરહાજર હોય છે તો વિપક્ષમાંથી પણ આ વખત વિપક્ષને પણ એવું કોઈ પદ આપ્યું નથી.
હમ જી
તો એકાદ જ્યારે આ તો જ્યારે સત્ર ચાલતું હોય અને અચાનક ગૃહ કંઈક તબિયત લથડે તો અધ્યક્ષનું એક સબસ્ટિટ્યુટ તો હોવું જોઈએ ને, એટલે ઓલરેડી હોય છે.
હમ હમ
એટલે જો રાજીનામું સ્વીકારવું હોય ને તો જનતાએ ચિંતા કરવાની જરૂર નથી, છે જ વ્યવસ્થાનો ભાગ છે જ.
જી
એક પ્રોટમ સ્પીકર જેને કહેવાય, એક સબસ્ટિટ્યુટ કહેવાય. એટલે સ્પીકર પણ ત્યાં હાજર છે. શંકરભાઈ નહીં હોય તો શંકરભાઈના સિવાયના જેમને જવાબદારી આપી છે સ્વીકારી શકે છે.
હમ
કાંતિભાઈ આવતા જ હોય અને રાજીનામું એમનામે આપી દેવું હોય તો આપી જ શકે છે.
જી
ગોપાલભાઈને ના આપવું હોય તો જનતાને એ ખબર પડી જશે કે ભાઈ મોટા ઉપાડે ચેલેન્જ એમણે સ્વીકાર્યું હતું, ભલે ચેલેન્જ સ્વીકાર્યું હતું, હું કહું છું એમણે સામેથી નહોતું કીધું, બરાબર. તો કાંતિભાઈ પાછું આજે સવારે એવું બોલ્યા, કોઈકે એવું પૂછ્યું કે ભાઈ કાંતિભાઈ ગોપાલભાઈ નહીં આવે તો કે જોઈશું.
આ કઈ નાની વાત છે ધારાસભ્ય તરીકે રાજીનામું આપવું? અમે આ જ પ્રક્રિયા ચાલુ રાખશું. એટલે એનો મતલબ કે જ્યાં સુધી ગોપાલભાઈ નહીં આવે ત્યાં સુધી કાંતિભાઈ એમને ઉશ્કેરતા રહેશે કે ભાઈ આવી જાઓ મેદાનમાં, આવી જાઓ, આવી જાઓ રાજીનામું આપવા.
હમ હમ
એમ જ્યાં સુધી નહીં આવે,
એટલે કાંતિ કાકા તો રાજીનામું નહીં જ આપે પ્રશાંતભાઈ, gopal italiya આપશે તો જ આપશે.
એમનું એવું કહેવું છે એમનું એવું કહેવું છે ગોપાલભાઈ આવે તો અમે બે જોડે અધ્યક્ષની ચેમ્બરમાં જઈને રાજીનામું આપવા માંગીએ છીએ, હું એકલો નહીં. એટલું તો વાત સ્પષ્ટ થઈ ગઈ છે. હવે જો ગોપાલભાઈ આવે નહીં તો કાંતિભાઈ આમે નથી આપવાના.
હમ હમ
એમને પહેલ ક્લિયર છે ને, આજે સવારથી બધા જ મીડિયામાં એમની એક જ બાઇટ ચાલે છે કે ગોપાલભાઈ આવે તો અમે બે સાથે અધ્યક્ષને રાજીનામું આપવા જઈએ. હવે બે સાથે ભેગા પોહાવાના છે નહીં, બે સાથે કોઈ દી ભેગા થવાના નથી.
હમ હમ
એટલે મારી એવી આમ આપણે ગણતરી પ્રમાણે એવું ખરું કે હમણાં એક બે દિવસ માટે, કારણ કે એકત્રીસ માર્ચે વિધાનસભાનું બજેટ સત્ર પૂરું થયું, ત્યારબાદ છ મહિનામાં એકસો એંસી દિવસમાં ફરી પાછું સત્ર કમ્પલસરી બેસાડવું પડે, એટલે બે દિવસ માટે ચોમાસું સત્ર તરીકે આ લોકો બોલાવતા હોય છે.
હમ હમ બસ.
તો આપણે બધા સમર્થકોને કહીએ અને આ બે મિત્રોને કહીએ કે જે દી સત્ર બેહે ને એ દી સત્ર પૂરું કરીને બે ભેગા થવાના જ છો વિધાનસભામાં, ત્યારે રાજીનામું આપી દેજો. આજે ના આપી શકાય તો કદાચ.
જી જી. અને પ્રશાંતભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું કાંતિ કાકા એક રાજકીય સ્ટંટ કરી રહ્યા છે? કારણ કે હાલમાં ચારે બાજુ એક ચર્ચાઓ ચાલી રહી છે કે કાંતિ કાકાનું માત્ર રાજકીય સ્ટંટ છે ને તેઓ ભાજપ પક્ષને બતાવવા માંગે છે કે ભાઈ મારી પાસે આટલા સમર્થકો છે, એકસો પચાસ ગાડીઓનો કાફલો છે.
એ આપણે ગઈ વખતે આ ચર્ચામાં પણ આ વાત કરી હતી કે હમણાં એવું છે કે બે રીતે કાંતિભાઈને પક્ષને બતાવી દેવું છે. એક, પાટીદાર આગેવાનના સૌથી મોટા નેતા છે સૌરાષ્ટ્રના વિજયભાઈ રૂપાણી, પછી એક મોટો વેક્યુમ આવ્યો છે, એમાં હું પણ નેતા તરીકે પ્રસ્થાપિત થઈ શકું એમ છું.
હમ
બીજું, મંત્રીમંડળનું વિસ્તરણ થાય અથવા સંગઠનમાં કંઈ મોટો હેરફેર થાય તો kanti amrutiya સામે તમારે નજર કરવી, એવો એક સ્ટન્ટ, એવો એક શક્તિ પ્રદર્શન, એ આ બધું બતાવવા માટે પણ એક ચાલી રહી છે કવાયત, અને એનો પણ એક ભાગ છે. એક ભાગ તો છે જ આ મેઇન મેઇન આ જે કે gopal italiya સામેની ચળબળ ગણો, પણ આ પણ એક ભાગ છે કે પાર્ટીને એટલા માટે બતાવી દેવું છે કે બે હજાર સત્યાવીસમાં કાંતિભાઈ અમૃતિયા વર્સિસ બ્રિજેશભાઈ મેરજા, તો તો મોરબીમાંથી કયા પાટીદારને ટિકિટ આપવી સત્યાવીસમાં, એ સરકાર પણ અસમંજસમાં છે. કારણ કે બ્રિજેશભાઈને મંત્રી બનાવ્યા હતા, કાંતિભાઈની ટિકિટ કાપ એ જે તે જે તે વખતે હા કાંતિભાઈને હરાયા હતા કોંગ્રેસમાંથી, અને કોંગ્રેસમાંથી પછી ભાજપમાં આવ્યા હતા.
હમ
એટલે આખું આ ચક્કર એવી રીતે ચાલ્યું. તો આ વખતે બેઉમાંથી એક કઈને ટિકિટ ના આપે અને કોઈક નવી જ વ્યક્તિને સત્યાવીસમાં જો લાવવામાં આવે, એ બધાને અંદર અંદર બીક છે, એટલા માટે કાંતિભાઈ આ બધો સ્ટન્ટ કરી રહ્યા છે.
જી જી, ધન્યવાદ પ્રશાંતભાઈ માહિતી આપવા બદલ.